શ્રી કૃષ્ણ, Riddhi's Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે લીલી મકાઈના ઢોકળા બનાવીશું. વરસાદની સિઝનમાં આ ઢોકળા બહુ ટેસ્ટફુલ લાગે છે, એનો સ્વાદ બહુ અનેરો છે વરસાદમાં. એના માટે આપણે અડધો કપ લીલી મકાઈ લીધી છે, અડધો કપ દહીં લીધું છે, એક કટોરી સોજી લીધો છે, આ લસણ છે અને આ લીલા મરચાં છે. હવે આપણે એના માટે બેટર બનાવીશું. એના માટે આપણે આ એક કટોરી સોજી છે એ બાઉલમાં નાખીશું અને એની અંદર આપણે અડધી કટોરી ખાટું દહીં નાખીશું. પછી એ મિશ્રણને આપણે આ બીકરથી આમ મિક્સ કરી દઈશું. આપણો સોજું હવે દહીંથી પલળ્યો છે. આની અંદર થોડું સાધારણ જ પાણી રેડવાનું છે. આપણું બેટર પાતળું ના થઈ જવું જોઈએ. પાતળું થઈ જાય તો આપણા ઢોકળા લૂઝ પડી જાય, એટલે આ રીતે એને પલાળી દેવાનું છે. હજુ થોડું પાણી માંગે છે. આ રીતે આપણું આ સોજી પલાળી દીધો છે. એને આપણે પાંચ દસ મિનિટનો રેસ્ટ આપીશું. હવે મિક્સી જાર લઈશું. એની અંદર આપણે અડધો બાઉલ મકાઈના દાણા છે એ નાખીશું. ફરી એની અંદર લીલા મરચાં નાખીશું અને લસણ છે એને આપણે ચણ જ કરવાનું છે, કચરું જ, બહુ ઝીણું દરદરું નહીં આપણે પીસવાનું. આ રીતે ચાલુ બંધ કરવાનું છે. હવે આપણે જોઈ લઈશું, આપણું મિશ્રણ રેડી થઈ ગયું છે. હવે એને કાઢી લઈશું. આ રીતનું કરવાનું છે. આ રીતે મકાઈને ક્રશ કરી લીધી છે. આપણે હવે આ ઢોકળા જોડે ખાવા માટે લીલી ચટણી બનાવીશું. એના માટે કોથમીર છે, લીલા મરચાં છે, આદુનો કટકો છે, લસણ છે અને શિંગદાણા છે. હવે આપણે મિક્સી જારમાં આ બધું અંદર નાખી દઈશું. હવે આપણે એની અંદર અડધી ચમચી જીરું નાખીશું, એક દોઢ ચમચી લીંબુનો રસ નાખીશું, ટેસ્ટ મુજબ અડધી ચમચી આપણે ખાંડ નાખીશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. પછી એને બંધ કરી પાણી વગર પહેલાં આપણે મિક્સર ચાલુ કરીશું. આવી કચરી થઈ છે. હવે એની અંદર આપણે થોડું પાણી નાખીશું. બહુ લિક્વિડ નહીં અને બહુ જાડી નહીં, એ રીતે આપણે એને પીસીશું. હવે આપણે ચેક કરી લઈશું. હજુ થોડી ઘટ છે. આપણે એની અંદર આ ચટણી કાળી ના પડે એના માટે આપણે આ બે ત્રણ ક્યુબ બરફ છે એ નાખીશું. નાખીને પછી એને આપણે મિક્સી ચાલુ કરીશું. હવે આ ચટણી આપણી તીખી ચટણી તૈયાર થઈ ગઈ છે. આ જે ઢોકળા સાથે આપણે ખાવાની છે એને આપણે ફ્રીજમાં મૂકીને ઠંડી કરી દઈશું. ઠંડી ચટણી બહુ મસ્ત લાગે છે. આપણે આ સોજી પલળી ગયો છે, એની અંદર આપણે જે આ ક્રશ કરેલી મકાઈ હતી એ નાખીશું અને આપણે આ ચમચીની મદદથી મિક્સ કરી દઈશું. હવે એને બધું મિક્સ થઈ જાય એટલે આખી મકાઈ છે એ થોડા દાણા નાખીશું. એનાથી આપણે એને ઢોકળા જ્યારે ખાઈએ ત્યારે ક્રન્ચી ટેસ્ટ આવે, એના માટે આ થોડી આખી મકાઈ અંદર આપણે નાખીશું. એ કાચી જ છે, બાફેલી નહીં. ઢોકળી સ્ટીમ થાય ત્યારે થઈ જાય છે. હવે એની અંદર આપણે આપણે આનો પીળો તો કલર આવી ગયો છે મકાઈ નાખી એટલે એટલે સાધારણ આપણે થોડી હળદર નાખીશું. પછી એને થોડી ટેસ્ટફુલ બનાવવા માટે આ કોથમીર નાખીશું અને એને મકાઈ થોડી ટેસ્ટમાં મીઠી હોય છે એટલે એને બેલેન્સ કરવા માટે આપણે આ બે ચમચી લીંબુ રસ નાખીશું. હવે એને મિક્સ કરી દઈશું. આ બધું મિક્સ થઈ જાય એટલે એની અંદર આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું નાખીશું. મીઠું ચાખીને નાખવાનું એટલે આપણા ઢોકળા ખાડા ના થઈ જાય.
હવે એની અંદર આપણે ઢોકળા આપણે સ્મૂથ થાય એના માટે અડધી ચમચી તેલ નાખીશું. હવે એને બરોબર મિક્સ કરી લઈશું. હવે આ બધું મિક્સ થઈ ગયું છે. આપણે એની અંદર ખાવાનો સોડા નહીં નાખવાનો. ખાવાનો સોડા નાખીએ તો આપણા ઢોકળા પોચા ના બને. એના માટે આપણે અડધી ચમચી ઈનો છે, ઈનો નાખવાથી આપણા ઢોકળા બહુ સોફ્ટ થાય છે. ઈનો નાખ્યા પછી એને એક્ટિવ કરવા માટે થોડું અડધી ચમચી પાણી રાખવાનું ઉપર. પછી એક જ સાઈડે આ રીતે આપણે એને બધું મિક્સ કરી દેવાનું છે. ખીરાની અંદર બધું મિક્સ થઈ જવું જોઈએ. આ રીતે ઢોકળાનું ખીરું રાખવાનું છે. હવે આપણે આ એક ઢોકળિયું સ્ટીમ કર્યું છે, એની અંદર સ્ટીમ થઈ ગયું છે એટલે આપણે ઢાંકણ ખોલી આ ઢોકળિયાની થાળી છે એની અંદર આપણે તેલથી એને ગ્રીસ કરી દીધી છે. હવે આ થાળીની અંદર આપણે આ મિશ્રણ નાખી દઈશું. નાખ્યા પછી આ રીતે એને ફેલાઈ દેવાનું છે. પછી આ રીતે થાળીને થોડી હાથથી હલાવી દેવાની એટલે મિશ્રણ બધું એક સરખી રીતે પથરાઈ જાય. પછી એની ઉપર આપણે લાલ મરચું પાવડરની ભૂકી નાખવાની છે. એનાથી ઢોકળાનો લુક બહુ મસ્ત આવે છે. આ રીતે કર્યા પછી આપણે એને સ્ટીમરમાં મૂકી દઈશું અને ઢાંકણ ઢાંકી અને ધીમા તાપે દસથી પંદર મિનિટ ચડવા દઈશું. દસથી પંદર મિનિટ થઈ જવાય છે. આપણે એને ચપ્પાની મદદથી ચેક કરીશું. આપણે ચપ્પાએ ખીરું ચોટે નહીં તો આપણા ઢોકળા રેડી છે. આ રીતે જુઓ, આપણું ચપ્પુ ક્લીન આવે છે એટલે આપણા ઢોકળા રેડી થઈ ગયા છે. એટલે એને ગેસ બંધ કરી અને પાંચ મિનિટ એને સીજાવા દઈશું. હવે આપણા આ મકાઈના ઢોકળા રેડી થઈ ગયા છે એટલે એને આપણે પ્લેટમાં બહાર કાઢી લઈશું. પરફેક્ટ ઢોકળા આપણા થઈ ગયા છે. હવે એની પર થોડું તેલથી એને ગ્રીસ કરી દઈશું.
આ રીતે એને બ્રશિંગ કરી લઈશું એટલે એનાથી આપણા ઢોકળા એકદમ પોચા થઈ જાય. હવે એને થોડી વાર ઠંડા કરવા મૂકીશું અને પછી કાપા કરીશું. હવે આપણા ઢોકળા ઠંડા થઈ ગયા છે, એને આપણે આ રીતે કટ કરી લઈશું. આ રીતે એને ચારે બાજુ ચપ્પુ લગાવી દેવાનું એટલે આપણે ઢોકળા કટ થઈ જાય. હવે આ વઘાર્યું છે એની અંદર આપણે એક નાની ચમચી તેલ મૂક્યું છે. હવે એની અંદર આપણે તેલ થઈ જાય એટલે થોડી રાઈ નાખીશું. રાઈ ફૂટે એટલે ગેસ બંધ કરીશું. એની અંદર આપણે હિંગ નાખીશું અને એકથી દોઢ ચમચી તલ નાખી દઈશું. હવે આપણે આ વઘાર એની અંદર આ રીતે આ કાપા કર્યા છે એટલે આપણે અંદર વઘાર કાપા કરેલા છે એટલે આ વઘાર અંદર છેક નીચે સુધી ઉતરી જશે. હવે આપણે આ ચપ્પાની મદદથી આ એક સાઈડથી આપણે ઢોકળું કાઢીશું. પછી આ રીતે આપણા ઢોકળા બધા એ થઈ ગયા છે. હવે પ્લેટમાં એને સર્વ કરી દઈશું. હવે આપણા આ મકાઈના ઢોકળા તૈયાર થઈ ગયા છે. વરસાદની સિઝનમાં તમે તમારા બાળકોને આ ટેસ્ટફુલ ઢોકળા બનાવીને ખવડાવો અને તમને મારી રેસીપી ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.